રામ રામ, જય માતાજી. આજે 14મી ઓગસ્ટ, કાલે છે 15મી ઓગસ્ટ, આપણો આઝાદી દિવસ. કાલે ધ્વજવંદન કરવા જાઓ કે ન જાઓ, સવારે ઉઠી પણ ગમે ત્યાં રસ્તામાં આપણો ફ્લેગ, આપણો ઝંડો, આપણો રાષ્ટ્રધ્વજ પડેલો જોવો ને તો ઉપાડી લે. સલાહ નથી આપતો કે હું ઓર્ડર નથી કરતો. મારી ઉંમર નાની, સલાહ ન કરી શકું. આપ બધાને વિનંતી કરું છું, બીજું કંઈ કરો કે ન કરો, જે આપણો રાષ્ટ્રધ્વજ છે, આપણી આન બાન શાન છે, એ જમીન ઉપર પડેલો સારો ન લાગે. એ આપણી એક ફરજ છે. ગમે ત્યાં જો રસ્તામાં જતા હોય, 2 મિનિટ હોન્ડા કાર સાઈડમાં મૂકી દેવી, ઉતરીને રાષ્ટ્રધ્વજ લઈ લેવો. અને જે બાઇક ઉપર રાખે, કાર ઉપર રાખે, એની પણ એક ફરજ છે કે એ ઉડીને ક્યાંય જાય નહીં, ક્યાંય પડે નહીં. રસ્તામાં અત્યારે ચોમાસામાં વરસાદ હોય, કદડો હોય, કીચડ હોય, ગમે ત્યાં પડેલો હોય, સારો ન લાગે. આપણા શાસ્ત્રમાં ત્રણ માં કીધી છે. પેલી માં કે જેણે આપણને 9 મહિના કોખમાં રાખ્યો. બીજી માં એ આપણી ધરતીમાં, જન્મથી લઈ અને આપણે મૃત્યુ પામી ત્યાં લગી જેણે આપણો વજન ખાઈ એ માં. ત્રીજી માં આપણી કુળદેવી. આપણી બીજી માં ધરતીમાં, એટલે આપણો ભારત દેશ, એનો આપણો રાષ્ટ્રધ્વજ ક્યાંય પણ ગમે ત્યાં તમે જુઓ તો આ ફરજ પૂરી કરજો, વિનંતી કરું છું. બસ આ.